ફાઇનલી ફૂલ માર્કેટ આવી ગઈ છે અને આપણે આજે Guru Purnima છે એટલે આપણા ગુરુ એટલે અમારા ગુરુ ગજાનન મહારાજને આજે અમારે ફૂલનો શણગાર કરવો છે, એટલા માટે અમે આજે ફૂલ માર્કેટમાં આવી ગયા છીએ અને સરસ ફૂલ લઈને આજે દાદાને સરસ શણગાર કરવાનો છે. જોઈ શકો છો ફૂલ માર્કેટ, ટ્રાફિક બહુ છે આજે. આજે ભરત દાદા અને મારા બંનેના ગુરુને આજે સરસ અમારે શણગાર કરવાનું છે અને સરસ એને ફૂલ અર્પણ કરવાના છે અને બધાને video બતાવવામાં આવશે. એટલે પાંચ વાગે video મૂકવામાં આવશે, જરૂરથી બધા જોઈ લેજો અને દર્શન પણ કરી લેજો. તો ફાઇનલી ફ્લાવર લેવાઈ ગયા છે, હવે ઘરે જઈએ છીએ અને ઘરે ગયા પછી સરસ દાદાને શણગાર કરશું.
नहीं नहीं चाहिए।
દરેક પ્રકારના ફ્લાવર લેવાઈ ગયા છે. હવે ઘરે જઈને મસ્ત દાદાને શણગાર કરશું અને સરસ ફ્લાવર ફૂલ અર્પણ કરશું અને video બનાવીને બધાને બતાવશું. દર્શન કરી લેજો અને પછી કમેન્ટમાં જય ગજાનન, જય માતાજી યાદ કરીને લખી દેજો. હરકા રહેજો.
ત્રણસો રૂપિયા નાખું કેરેટ હતું.
ધ્રુવા ગણપતિ દાદાને બહુ જ પ્રિય છે, એટલે આજે આપણે ગણપતિ દાદાને ધ્રુવા અને પુષ્પ સાથે સરસ શણગાર કરવાનો છે. જય માતાજી, જય ગજાનન. ભરત દાદા, તમે પણ કંઈક બોલો.
જય ગજાનન, જય માતાજી.
હા, હવે બરોબર. હવે ઘરે જઈએ છીએ અને સરસ દાદાનો શણગાર કરશું. ગણપતિ દાદા ગજાનન મહારાજનું બધાને ખબર જ છે કે આપણે મંદિર, અમારું મંદિર છે, ત્યાં અમે ગજાનનને વિરાજ્યા છે. કેટલા વર્ષ થઈ ગયા છે, ઘણા વર્ષ ત્યાં ભરત દાદા સેવા પૂજા કરે છે. હું પણ સેવા પૂજા કરું છું. જ્યારથી હું આવી છું ત્યારથી હું સેવા પૂજા કરું છું. આજે Guru Purnima છે એટલા માટે આજે ગુરુનો દિવસ છે અને શિષ્યનું ફરજ છે કે ગુરુની સેવા કરે, ગુરુને પગે લાગે અને ગુરુને ફૂલહારથી એમને ચરણોમાં અર્પણ કરીએ, ફૂલહાર પહેરાવીએ. આ બધું આજનો દિવસ જે કાંઈ છે એ આપણે સમર્પિત ગુરુ માટે છે. એટલે અમે ઘરે જઈને પછી સરસ અમારા ગુરુને શણગાર કરીને મસ્ત video બનાવીને પાંચ વાગે મૂકશું. તો સૌ સબસ્ક્રાઈબર, ફોલોવર જરૂરથી video જોઈ લેજો. જય માતાજી.